હાય, જય Shri Krishna, good morning, welcome to my new blog. અને આજે રાતના બહુ જ જોરદારથી વરસાદ આવી રહ્યો છે અને આજે ભાદરવો મહિનો સ્ટાર્ટ થઈ ગયો, બહુ જોરદાર વરસાદ આવે છે. તો ચાલો તમને વરસાદ બતાવું. આજનો વ્યૂ બહુ મસ્ત છે. બે અમાસ હતી એટલે આજે, કાલે સોમવતી અમાસ હતી અને આજે પણ અમાસ છે, એટલે એમાં ભાદરવી અમાસ આજે પણ ગણાય, કાલે પણ ગણાય. અને આજનો વ્યૂ બહુ મસ્ત છે અને કેટલો સવારથી જોરદારનો વરસાદ ચાલુ છે, એકદમ ધોધમાર વરસાદ આવે છે. સવારના સાડા છ વાગી ગયા. અને અત્યારે અહીંયા ટિફિનની તૈયારી હાલે છે. તરફ ચા તૈયાર થાય છે, તરફ શાક, લોટ બંધાઈ ગયો છે, મરચાંનો સંભારો પણ થઈ ગયો છે. સાડા આઠ વાગી ગયા છે તો એ ફાઇનલી ફેનિલ જાગી ગયો છે. નાય ને ટ્યુશનના કપડાં સ્કૂલે જવાના પહેરી લીધા છે, તૈયાર થઈ ગયો છે. અને રૂટિનમાં જે એનું રોજનું છે પાપડ, ચા અને રોટલી. અને આજે બહુ વરસાદ આવે છે તો ફેનિલ, તું આજે રેનકોટ પહેરવાનો કે તો છત્રી લઈને જવાનો છે? ફેનિલ કે છત્રી લઈને જવાનો છે. ફેનિલ ટ્યુશનમાં છત્રી લઈને જવાનો છે. તો ફાઇનલી વરસાદ જતો રહ્યો છે અને એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. મસ્ત જો કબૂતર ને ચકલા અને બધા પોતાના માળામાંથી ખાવા માટે બહાર નીકળી ગયા છે. એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે, એકદમ મસ્ત મસ્ત પક્ષીઓ મસ્ત કિલોલથી બહાર ઉડી રહ્યા છે. સરસ મસ્ત ઠંડુ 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 વાતાવરણ થઈ ગયું. અને અહીંયા અમારા કપડાં પણ દોરીએ નખાઈ ગયા છે, કપડાનું કામ પણ પતી ગયું છે. તો ક્યાં જાશો?
સ્કૂલે જાઉં છું.
સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો તારો? બહુ બધો વરસાદ છે ને મમ્મીએ રેનકોટ લીધો ને?
હા.
છત્રી લીધી, રેનકોટ લીધો, પલરી જાય એટલે કા?
હા.
સાનું હે સાનું, કેટલી ધોરણમાં ભણે છે?
સિનિયર.
નામ શું છે?
સાનવી.
તને શું શું આવડે?
બધું.
બધું આવડે? કેટલા નંબર કેટલા આવ્યા તારા સ્કૂલમાં? કેટલા નંબર આવ્યા? ઇનામ કેટલા આવ્યા? ઇનામ બહુ બધા આવ્યા. વાહ, હવે પાછું ઇનામ આવવાનું ગણપતિમાં? પેલો નંબર લાવીશ? વાહ સાનું, હોશિયાર સાનું હો. છે અને જો તૈયારી હાલે છે અત્યારે.
સાનુ, પાછું કેટલા વાગે આવવાનું? ચાર વાગે. ફેનિલ ફાઇનલી સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયો છે. સાનુ, ટાટા. તો ફાઇનલી અમારી દીદી બેન તૈયાર થઈને હવે નીકળી ગયા છે સ્કૂલે જવા માટે. Bye bye. નીકળી ગયો છે સ્કૂલે જવા માટે. Bye bye. અત્યારે એકદમ વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે અને છોકરાઓનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે તો સ્કૂલે જાય છે. અને મેં આજે ક્લાસીસમાં રજા રાખી છે, કેમ કે સવારમાં બહુ વરસાદ હતો તે મારે આજે ક્લાસીસમાં જવાનું નથી. વરસાદના લીધે જો ગાડી અત્યારે સ્ટાર્ટ નથી થતી આ બેનની. તો ફાઇનલી પર્વનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. અમારે ફેનિલ વહી ગયો અને અમારો ફેનિલનો ફ્રેન્ડ છે અને ફેનિલે સ્કૂલ બેગ લે તારી પર્વ લીપ દબાઈ.
બહુ વજન છે પરવલ સ્કૂલ બેગમાં.
બહુ વજન છે. તાર મમ્મી મૂકવા આવે છે તને.
ઉપર નહીં છે.
બાય બાય પર્વ, પર્વ બાય બાય.
થઈ ગયું મમ્મી, સાયકલ થઈ ગઈ.
તો ફાઇનલી અમારા કેનિલભાઈ છે એની સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે અને એ નાસ્તો કરીને જાય અત્યારે. એને સવારમાં ટ્યુશનમાં જવાનું હોય, અત્યારે આવે ને પછી જાય. તો ફેર કેનિલ શું ખાવા બેઠું? ફેર કેનિલ રોટલી ને શાક.
રોટલી ને શાક.
વાહ, સારું સારું બનાવ્યું તાર મમ્મીએ કે હાંજે બનાવવાના છે?
સાંજે બનાવવાના છે દાબેલી.
વરસાદ છે એટલે દાબેલી. તો તો આજ તો દાબેલીનો પ્રોગ્રામ છે કેનિલ ઘરે, આપણે બધાય પોગી જાહું.
બીજું એ લાવો.
આ મારા શિલ્પાબેન છે. આવે આ મારા હંસા માસી છે, એ રોજ ડાયમંડનું કામ કરે. અમારે સુરતમાં આવું ડાયમંડનું કામ આવે.
કોણ છે?
કેમ છે ભૂપત માસા?
આ શું છે?
સારું છે ને હવે? આ જો અમારા માસાને થોડીક તબિયત બગડી ગઈ છે ને એટલે અત્યારે ઘરે છે ને સૂતા છે. આ અમારો પ્રિન્સ છે. પ્રિન્સ અત્યારે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, તો પ્રિન્સ અત્યારે સ્કૂલેથી આવી ગયો છે. Hi Prince.
હાય.
હાય શ્રેય, કેમ આજે સ્કૂલમાં નથી ગયો તું?
હાય. ગયો તો હવાર પાડી.
ઠીક, એવું છે, સવારમાં સ્કૂલ તારી ચાલુ છે, બરાબર.
સ્કૂલે ગયો પણ મેમે બિચારાની છોકરીની બાજુ બિહાર દીધો તો.
એવું થયું એ શ્રેય.
હા.
તો અત્યારે બધા સ્કૂલે જતા રહ્યા અને મારે અત્યારે થોડું કામ છે, હું કામ પતાવીશ તા ચાર વાગે, પાંચ સાડા ચાર પોણા પાસે છોકરાઓ થોડાક અડધા આવશે. સિનિયર જુનિયરવાળા વહેલા આવે ને બીજા જે મોટી પાડીમાં છ સાત દસ બાર સુધીનું ભણતા હોય એ થોડાક લેટ આવે સાડા પાંચે. તો ત્યાં સુધીમાં મારું બધું કામ પતાવી દઉં. ચાલો, આજે મારે મિક્સરનું કામ બહુ બધું કરવાનું, પીસવાનું છે, કાજુ છે, બદામ છે, થોડીક સિંગ, તલ. કેમ કે આપણે જ્યારે ભરેલ રીંગણનું ને એવું બધું શાક કરવાનું હોય ને ત્યારે એ બધી વસ્તુ તાત્કાલિક કરવી ન પડે ને તે માટે થોડુંક બનાવી અને ડબ્બો ડબ્બા નાના નાના ડબ્બા હોય ભરી અને ફ્રીજમાં સ્ટોક કરીને અત્યારે રાખી દઈ, જેથી કરીને જલ્દી અમારે ક્લાસ.
તો હવે મારું ઘરનું કામ બધું પતી ગયું છે અને હવે મારા ફેનિલના ટીચરનો ફોન આવ્યો તો ક્લાસે બોલાવ્યા છે, તો હું જાઉં છું હવે. મારા ફેનિલની સ્કૂલમાં જાય ત્યાં આવા મસ્ત મસ્ત ઝાડવા છે, બહુ સરસ વાતાવરણ છે. બાંધો તો એકવાર. જો છોકરાઓ, નાના નાના છોકરાઓ શાકભાજી વેચે છે. આવી રીતના ઠેઠ સુધી મસ્ત ઝાડવા છે. આજે મારી પાસે ગાડી નથી એટલે હું આજે હાલીને જાઉં છું. અમારી ફેમિલી સ્કૂલ આવી ગઈ છે, સરસ્વતી. આ સ્કૂલની અંદર પ્રાર્થના હોલમાં સરસ્વતી છે. આ ફી ભરવાની બારી છે. અહીંયા પ્રિન્સિપલની ઓફિસ છે. આ મેડમ પણ આપણે જે ફેનિલના જોડે જે એના ફ્રેન્ડ ભણે છે ને, એના માટે જ આવેલા છે. ગેટ પાસ માટે અહીંયા જવાનું છે. અહીંયા આપણે બાળકને જ્યારે તબિયત સારી ન હોય ત્યારે અહીંયાથી લેવા આવી ત્યારે અહીંયા આપણે ગેટ પાસ લઈ અને પછી આપણા બાળકને આપણે લઈ જઈ શકીએ. આ રીતની સ્લીપ હોય જ્યારે ગેટ પાસ આપણે જોઈએ ને ત્યારે. અમારા ફેનિલના મેડમ છે, કેટલી મસ્ત સ્માઇલ આપે છે, તો છોકરાઓને કેટલું સરસ ભણાવતા હશે. તો ફાઇનલી પીઝા બનાવવાના છે. તો પીઝા માટે કે આ છે ગાજર, આ છે કેપ્સિકમ, આ છે બટેકું, આ છે ડુંગળી, આ છે આદુ, આ છે લીમડો અને અહીંયા તેલ મૂકી દીધું છે. તેલ બરાબર થઈ ગયું છે. હવે નાખી દીધું આદુ.
કેપ્સિકમ મરચાં અંદર સાતળવા માટે નાખી દીધેલા છે. ત્યાર પછી આપણે એમાં નાખીશું ગાજર. એમાં આપણે ગાજર પાછું ઉમેરી દીધું છે. ત્યાર પછી નાખીશું બટેકા. ત્યાર પછી આપણે બટેકા પણ ઉમેરી દીધા છે. થોડુંક તેલ બહાર છૂટવા માંડે એટલે ફરીથી પાછા આપણે એમાં કાંદા ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે એમાં કાંદા નાખી દીધા છે. હવે આપણે એને પાછું હલાવી અને ઘડીક વાર ઢાંકી અને મૂકી દઈશું. આપણે એમાં થોડીક મેગીનો સ્વાદ પણ લાવવાનો છે, એટલે આપણે પહેલાં મેગી એક્સ્ટ્રા થોડીક અધકચરી એને બાફી લેવું. તો આ તરફ મેગી પણ તૈયાર થઈ ગઈ છે બફાઈને, અને આ તરફ મસાલો પણ તૈયાર થઈ ગયો છે. બસ હવે ઓલામાંથી મેગી પાણીમાંથી કાઢી નિતારી અને હવે આની અંદર ખાલી ઉમેરવાનું બાકી રહ્યું છે. પર્વ બે સ્કૂલેથી આવી ગયા છે. ફેનીલ, પર્વ તું કઈ આવ્યો?
હજી આવ્યો છું.
આવ્યો ને? ફેનીલે આવી ગયો જો.
કિચન કરપાચી, કિચન કરપાચી.
ઠેકડા મારે ઓ ભાઈ, ઠેકડા મારે. તો ફાઇનલ અમારા પીઝા તૈયાર થઈ ગયા છે. કટિંગ કામ ચાલુ છે અને તો આ રેડી પીઝો.
પછી આ લઈ લો, નાનો કટકો લઈ લો. એ બંધ કરી દીધો.
હાલ ફેનીલ, કઈ ખુશીમાં પીઝા છે?
સબસ્ક્રાઇબ.
બસો સબસ્ક્રાઈબ. અરે વાહ, પર્વ ખાય છે પીઝા. તો આજે આખા દિવસમાં બહુ મજા કરી. સવારથી તે સાંજ લઈને બપોર સુધી તો જોરદાર વરસાદ આવ્યો. બપોર પછી ઘરનું બધું થોડુંક ઘઉં દરવાનું, બાજરી દરવાની, થોડુંક કાજુ બદામનું બધું કામ હતું, એ બધું ફિનિશ કર્યું. ત્યાર પછી ફેનીલના સ્કૂલમાં ગયા, પછી ઘરે આવીને પીઝા બનાવ્યા, પીઝા ખાધા.
મને બહુ ભાવ્યા પીઝા.
બસો ને બસો સબસ્ક્રાઈબ ઉપર વહી ગયું એટલે અમે આજે પીઝાની પાર્ટી કરેલી હતી અને આજે અમે ખૂબ આનંદ કર્યો છે. તો હવે અમારા અહીંયા બ્લોકને અમે વિરામ આપી અને હવે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. અને અમારી આજની ન્યૂ ઓફર અમારી મૂકેલી છે એક બીજા બીજી ચેનલમાં કે અમે સીવણ ક્લાસ જે પચીસો રૂપિયા ભાવ લઈશું એની જગ્યાએ અત્યારે મહિનાના એક હજાર રૂપિયામાં સ્કીમ મૂકેલી છે. તો જે કોઈને અમારી સ્કીમનો લાભ લેવો હોય, મારા ફોન નંબર છે એક્યાસી છ ઝીરો પાંચ નેવ્યાસી ત્રણ ચુમ્મોતેર.
આ નંબર ઉપર મને કોન્ટેક કરજો, એટલે હું તમારી સાથે વાત કરીશ ને મારા શોપ ઉપર આવીને તમે એડમિશન લઈ શકો છો. તો હવે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજાને મોકલજો. Bye bye.